માંડવી નર્મદેશ્વર મહાદેવ મંદિરે હર ઘર તિરંગા અને રુદ્રી પૂજાનું આયોજન. માંડવી ખાતે હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. માંડવી શ્રી નર્મદેશ્વર મહાદેવ મંદિરે દેવાંગભાઈ દવે પરિવાર દ્વારા ભવ્ય રુદ્રી પૂજા યોજાઈ. આ પ્રસંગે દેશભક્તિ અને ધાર્મિક ભાવનાનો અનોખો સંગમ જોવા મળ્યો. કાર્યક્રમમાં માંડવી ભાજપ શહેર તથા કચ્છ જિલ્લા ભાજપ પ્રભારી કશ્યપભાઈ શુક્લાની વિશેષ ઉપસ્થિતિ રહી. સાથે જ માંડવી નગર પ્રમુખ હરેશભાઈ વિંઝોડા, શહેર ભાજપ પ્રમુખ દર્શનભાઈ ગોસ્વામી, પૂર્વ નગર પ્રમુખ હેતલબેન ચેતન સોનેજી તેમજ કમલેશ ગઢવી, પારસ માલમ, દિનેશભાઈ હિરાણી, ઉદય ઠાકર સહિત અનેક ભાજપ અગ્રણીઓ અને કાર્યકરો હાજર હતા. કાર્યક્રમમાં શિવની આરાધના સાથે તિરંગાની મહિમા સાથે દેશપ્રેમનો સંદેશ આપતા સૌએ રાષ્ટ્રપ્રેમની શપથ લીધી. અહેવાલ સુનિલ મોતા, માંડવી દ્વારા.
પાર્ટીના કાર્યક્રમ અંતર્ગત 15 ઓગસ્ટ, અરે 26મી જાન્યુઆરી, 15 ઓગસ્ટના ભાગરૂપે જે કાર્યક્રમ આવ્યો છે પ્રદેશમાંથી, ભારત આઝાદ 1947ને 14મીએ રાત્રે થયો, એ અંતર્ગત દરેક જિલ્લાના દરેક મથક ઉપર આ કાર્યક્રમનું આયોજન થઈ રહ્યું છે. એ કાર્યક્રમના આયોજનની રૂપરેખા અને એનું માર્ગદર્શન દેવા હું આજ માંડવી મંડળ એટલે કે માંડવી શહેરમાં આવ્યો છું. માંડવી શહેરના પ્રમુખ અને નગરપાલિકાના પ્રમુખ અને બાકીના કાર્યકર્તાઓની સાથે રહીને લગભગ આગામી દિવસોમાં એટલે કે 14 તારીખ સુધીની અંદર 9 વોર્ડમાં લગભગ 10,000થી વધારે રાષ્ટ્રધ્વજ દરેક ઘરની અંદર લગાડવાનું આયોજન ભારતીય જનતા પાર્ટી માંડવી એકમે કરેલું છે. એ અંતર્ગત દરેકની કામગીરી, દરેક શક્તિ કેન્દ્ર દીઠ એનો એક ઇન્ચાર્જ છે. એ ઇન્ચાર્જની નીચે 2, 3, 4 બૂથો આવેલા છે. લગભગ 800થી 1200ની વસ્તીવાળા બૂથોમાં પાર્ટીના કાર્યકર્તાઓ ઘરે ઘરે જઈને રાષ્ટ્રીયતાની ઉજાગર કરવા માટે, રાષ્ટ્ર ભાવના માટે, ઓપરેશન સિંદૂર પછી લોકોમાં ભારતીયતામાં એક નવી ચેતના આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જ્યારે ભરી છે, ત્યારે આપણે ભારત દેશના નાગરિક છીએ અને ભારતીય હોવાનું ગૌરવ આજ દેશના આવડા મોટા ઉજવણી પર્વની અંદર, આઝાદી પર્વની અંદર માંડવીના દરેક ઘરના લોકો જોડાય એ જ અપેક્ષા અને એ જ અમારા પ્રમુખ, બંને પ્રમુખો, નગરપાલિકાના પ્રમુખ અને શહેર પ્રમુખે પોતાની ટીમને કામે લગાડી છે. 14મી તારીખે માંડવીની અંદર તિરંગા યાત્રા મંડળની નીકળવાની છે. મોટા પ્રમાણમાં સ્કૂટરો અને વાહનો જોડાશે. આપના મીડિયાના માધ્યમથી પણ લોકોને અપીલ કરું છું એક દિવસ રાષ્ટ્ર માટે એટલે કે તિરંગા માટે આપ આવો અને સવારની આ યાત્રામાં આપ પણ જોડાય અને રાષ્ટ્રના નિર્માણ માટે આપ સૌ સાથે આવો એવી અપેક્ષા સાથે મારી વાત. ઘણા વખત પછી આટલો સરસ મજાનો માહોલ મેં જોયો છે. હું અભિનંદન આપીશ દેવાંગભાઈ, દર્શનભાઈ અને એની ટીમને અને મારા પ્રમુખને કે 21મી સદી જ્યારે ટેકનોલોજીની અને જ્ઞાનની છે ત્યારે સનાતન ધર્મની ધરોહર આજનો યુવાન ભૂલે નહીં એના માટે શ્રાવણ મહિનાના આ ત્રીજા સોમવારે રુદ્રીનો કાર્યક્રમ રાખ્યો. આસપાસના વિસ્તારની દરેક બાળા કુંવારિકા એના હાથે ભગવાન શિવને લોટી અર્પણ કરવામાં આવે છે, પાણીની લોટી અર્ઘ દેવામાં આવે છે. એના પરિવારના લોકો છે. ધાર્મિક માધ્યતા, ધાર્મિક કાર્યક્રમને માધ્યમમાં બનાવીને અહીંની જે ટીમ કામ કરે છે, દેવાંગની એની ટીમ, કે પોતાની ઓળખ, સનાતન ધર્મમાં હિન્દુની ઓળખ શું છે એ બતાવવા માટેનો આ સુંદર કાર્યક્રમ કરે છે. એને ખૂબ ખૂબ અભિનંદન છે ને આવતા દિવસોમાં વધારે લોકો જોડાય એની વ્યવસ્થા અને વધારે જગ્યાએ કાર્યક્રમ થાય એવી વ્યવસ્થા રાખે એ જ અપેક્ષા રાખું છું એમની પાસે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number 9769781930, 9082438586.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.